હાય ફ્રેન્ડ્સ, કેમ છો? સ્વાગત છે તમારું મારું 50 interesting things about Canada સિરીઝમાં. આજે જે વસ્તુ બતાવવાની છે એ છે પેટ્રોલ પંપ. કદાચ તમને ખ્યાલ હશે કે અહીંયા બે પ્રકારના પંપ હોય છે, એક સેલ્ફ સર્વિસ અને એક ફૂલ સર્વિસ. ફૂલ સર્વિસમાં એવું હોય કે તમને ભરી આપે, પણ એવા પંપ બહુ ઓછા હોય. મોટે ભાગે સેલ્ફ સર્વિસ પંપ જ હોય છે. તો સિસ્ટમ કેવી હોય હું તમને બતાવું. તો ફર્સ્ટ ઓફ ઓલ, જનરલી બધા પ્રીપેડ આ રીતે હોય કે તમે કાર્ડ ટેપ કરો એટલે $250 તમારા એમાં લોક થઈ જાય, એટલે એટલા સુધીનું પેટ્રોલ આમાં તમે ભરી શકો. એવું ઓથોરાઇઝેશન થઈ જાય એટલે તમે નોઝલ અહીંથી હટાવી અને તમારે ગ્રેડ સિલેક્ટ કરવાનો. તમારે જે ગ્રેડનું પેટ્રોલ ભરવું હોય એ દબાવી અને તમે આ રીતે પેટ્રોલ ભરી શકો. આ રીતે પેટ્રોલ ભરાઈ જાય એટલે નોઝલ રિમૂવ કરી, જાતે કેપ લગાવી અને ફરીથી નોઝલને આ રીતે રાખી. એટલું ઓથોરાઇઝ કર્યું હોય એ પ્રમાણે જ આમાં પેટ્રોલ જાય, એ પ્રમાણે તમારા એમાઉન્ટ કે ડોલર્સ ડિડક્ટ થાય. Thank you, મળીએ નેક્સ્ટ સિરીઝમાં. ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.